નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વાપીની શ્રેયસ મેડિકર સંચાલિત એમએન મહેતા જનસેવા હોસ્પિટલને 5th addition NABHનું પ્રમાણપત્ર મળ્યું. વાપી તેમજ આજુબાજુના વિસ્તારોના દર્દીઓને ખૂબ જ રાહતદાયક તબીબી સેવા આપતી શ્રેયસ મેડિકેર સંચાલિત એમએન મહેતા જનસેવા હોસ્પિટલે આરોગ્ય ક્ષેત્રમાં એક મહત્વપૂર્ણ માઇલસ્ટોન પ્રાપ્ત કર્યો છે. હોસ્પિટલે આપેલી આરોગ્ય સેવાઓની ગુણવત્તા અને સલામતીના ધોરણો અનુસાર હવે શ્રેયસ મેડિકેરને NABH તરફથી માન્યતા મળી છે. આ અંગે પત્રકાર પરિષદનું આયોજન કરી મહત્વની વિગતો આપવામાં આવી હતી. હોસ્પિટલ મેનેજમેન્ટ અને તબીબી ટીમ હંમેશા ઉચ્ચ ગુણવત્તા અને ઉત્તમ સારવાર માટે પ્રતિબદ્ધ રહી છે. આ દિશામાં 5th addition NABH પ્રક્રિયા અમલમાં મૂકવામાં આવી, જેમાં પ્રથમ પ્રયાસમાં જ સફળતા મળી છે.
મેડિકેર સંચાલિત જનસેવા હોસ્પિટલને જે ફાઇનલ એક્રેડિટેશન જે મળ્યું છે NABHનું 5th addition, એ જે NABH accreditation છે એ મેઇનલી એનો જે ઇન્ટેન્શન છે એ પેશન્ટ સેફ્ટી છે અને પેશન્ટના રાઇટ્સ એન્ડ રિસ્પોન્સિબિલિટીઝ, એટલે પેશન્ટને આપણે કઈ રીતે સેફલી ટ્રીટમેન્ટ આપી શકીએ જેથી કરીને પેશન્ટ સારું થાય અને કોમ્પ્લિકેશન મિનિમમ થાય. તો એના માટેની જે ગાઈડલાઇન્સ હોય, ગવર્મેન્ટનું આ જે બોડી છે એ આવીને ઇન્સ્પેક્શન કરે, ઇન્સ્પેક્શન કરીને પછી એ લોકો અસેસમેન્ટ કરીને આપણને એ સર્ટિફિકેશન આપે છે. તો એ સર્ટિફિકેશન અમે જનસેવા હોસ્પિટલ અને અમારી ટીમ અને અમારા ટ્રસ્ટીઓનો વિશ્વાસ એનાથી થઈને અમને મળ્યું છે અને એ માટે અમે બધા અમારા ટ્રસ્ટીઓનો અને સ્ટાફનો આભાર માનીએ છીએ.
આ ફિફ્થ એડિશન જે લખેલું છે એનું શું મહત્વ?
જી સર, હા સર. એનું એટલે કેવું સર, એ લોકો ઘણા 15 કે ના, હા, પણ એ કેવું કે સર, હા, તો એનું શું છે સર કે દર વર્ષે નવી નવી ટેકનોલોજી આવે, નવી જે ગાઈડલાઇન્સ આવે, તો એ લોકો શું કરે કે ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ એવી રીતે અપડેટ કરતા જતા હતા.
કારણ કે બીજી ઘણા જગ્યાએ NABH તો છે, પણ ફિફ્થ અને એમાં શું ફાયદો?
એટલે એની બુક હોય છે, એ બુકમાં જે બધા ક્રાઇટેરિયા લખેલા હોય કે 500થી 550 એની ગાઈડલાઇન્સ છે, તો એ બધા ક્રાઇટેરિયા અપડેટ થાય એવરી 2 કે 3 યરલી, એટલે એ લોકો એડિશન ચેન્જ કરતા જાય. એટલે that is called fifth edition. હવે નવી સિક્સ એડિશન આવવાની તૈયારીમાં છે હવે, અને લગભગ હવે એ ચાલુ બી થઈ ગયું છે. અને જે મળે સર કે મેઇનલી પેશન્ટનો વિશ્વાસ વધે. પેશન્ટનો વિશ્વાસ એ રીતે વધે કે આપણી પાસે આ જે ક્રાઇટેરિયા છે બહુ સ્ટ્રિક્ટ છે, એવું નથી કે કોઈ બી એપ્લાય કરીને મળી જાય, એવું નથી. એટલે આમાં તમારા સ્ટાફની ટ્રેનિંગ, ડૉક્ટર્સને ટ્રીટમેન્ટની જે લાઇનઅપ છે એ બધી જ વસ્તુ ડોક્યુમેન્ટ થાય અને એસેસ થતી હોય, એટલે ક્યાંય ડ્રગ એરર ના, દાખલા તરીકે એક ઉદાહરણ આપો કે ડ્રગ એરર થાય કે કોઈ દવા ઊંધી અપાઈ જાય, તો આમાં એવું ક્લિયર ક્લેરિફિકેશન છે કે દવા તમે 95%, 97% ચાન્સ છે કે તમે ડ્રગ ઊંધી બીજી ના આપી દે પેશન્ટને. એટલે એ એક ઉદાહરણ છે. એ રીતે પેશન્ટ સેફ્ટી માટે, એટલે પેશન્ટનો તમારા પરનો વિશ્વાસ વધે. સેકન્ડ થિંગ, જે બીજી જે મોટી મોટી કંપનીઓ સાથે જે ટાઈઅપ થતું હોય તો એ લોકોને બી પ્રાયોરિટી હોય કે NABH accredited hospital છે એને પ્રાયોરિટી આપે, because they are like પેલું સ્ટેમ્પ છે કે હા, આની પાસે સેફ્ટી છે. તો that is main thing.
આજે જે એક્રેડિટેશનનું તમને જે સર્ટિફિકેટ મળ્યું, તો એ સર્ટિફિકેટ ના નોર્મ્સ કયા કયા છે, કયા નોર્મ્સના પ્રમાણે તમને આ સર્ટિફિકેટ મળ્યું છે અને એનાથી દર્દીઓને શું લાભ થશે?
ના, તો એના જે નોર્મ્સ છે એ જેમ અમારા સુપ્રિન્ટેન્ડન્ટ હેમાંશુભાઈ જણાવ્યું કે સેફ્ટી, પેશન્ટના શું અધિકાર છે, એઝ વેલ એઝ સ્ટાફ છે, નર્સિંગ સ્ટાફ છે, સ્વીપર સ્ટાફ છે, એના શું અધિકાર છે. એ લોકો અમારી જે ખામીઓ હતી એ ખામીઓ સુધરાવી. જેમ કે સુરેશભાઈએ કીધું કે ભાઈ, અમારે ત્યાં કોઈક હેન્ડીકેપ આવે તો નીચે અમારે ત્યાં ટોયલેટ જેવી સુવિધા નહીં હતી, તો એ લોકોએ રિકમેન્ડ કરીને અમે ઇમ્પ્લિમેન્ટ કર્યું. ફાયર સેફ્ટી પર એ લોકોનું જોર વધારે હોય છે, તો ફાયર સેફ્ટીના જે નોર્મ્સ છે કે ભાઈ, કેટલા લીટરની ટાંકી છે, ફાયરમાં કેટલા પંપ લાગેલા છે, ઇમરજન્સીમાં આગ લાગે તો ભાગવાના એક્ઝિટના વે કેટલા છે, એમાં રેડિયમ પટ્ટી લગાડી છે, નથી લગાડી, એ દરેક વસ્તુના નોર્મ્સ એ લોકો ચેક કરે.
એક્ઝિટ
ને આપણને જે આ સર્ટિફિકેટ લેવલ 5 ગ્રેડનું મળ્યું, બાકી કોઈ હોસ્પિટલ પાસે, એટલીસ્ટ ટ્રસ્ટ હોસ્પિટલ વલસાડ જિલ્લામાં લેવલ 5નું સર્ટિફિકેટવાળી કોઈ હોસ્પિટલ નથી. જનસેવા is the first. અને આ પહેલા એટમ્પમાં મળ્યું એમ.
ને જન
આપણે બહુ મહત્ત્વની વસ્તુ છે, પહેલા એટમ્પમાં મળ્યું કે જે બાકી હોસ્પિટલોને ફર્સ્ટ એટમ્પમાં રિજેક્ટ કરે, પાછો સુધારો કરે, પાછું એ લોકો એપ્લાય કરે અને મળતું હોય, જ્યારે they are very happy our cleaning, safety and all the system.
Operation થિયેટરને B requirement જોઈએ છે સાઈઝ
ઓપરેશન થિયેટરની બી સાઇઝ, એની હાઇટ, અમે જ્યારે બનાવ્યું, હું અને યતીનભાઈ નંબર ઓફ હોસ્પિટલની મુલાકાત લેતા એ વખતે કે ભાઈ, આપણને એનએબીએચને માઇન્ડમાં રાખીને આપણે રિનોવેશન કરેલું. એ પહેલેથી એ પ્રમાણે માઇન્ડમાં રાખેલું એનએબીએચને અને એનો આપણને ઘણો ફાયદો થયો.
એટલે પહેલેથી એ પ્રમાણે
ને મેન શું છે?